શ્વાનના આતંકના કિસ્સાઓમાં રોજબરોજ સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ખજોદ વિસ્તારમાં ગત 19મી ફેબ્રુઆરીના રોજ 2 વર્ષની માસૂમ બાળકી પર 3 જેટલા શ્વાનોએ હુમલો કર્યો હતો. શ્વાનોએ માસૂમ બાળકીને 30થી 40 જેટલા બચકા પણ ભર્યા હતા, જેથી છેલ્લા 3 દિવસથી બાળકીની સારવાર સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ચાલી રહી હતી. આ દરમિયાન ગત રાત્રે બાળકીનું મોત નીપજવા પામ્યું હતું. બાળકીના મોતને લઈને પરિવારમાં શોકનું મોજું ફેલાયું છે. વાત એમ છે કે મૂળ પશ્ચિમ બંગાળના વતની રવિભાઈ કહાર પોતાની પત્ની અને 2 બાળકો સાથે ખજોદ વિસ્તારમાં રહે છે. પોતે મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત રવિવારે એટલે કે 19મી ફેબ્રુઆરીના રોજ તેઓની 2 વર્ષીય બાળકી રમી રહી હતી. તે વખતે 3 જેટલા શ્વાનો યાને કૂતરાએ બાળકીને બચકા ભર્યા હતા. બાળકી ગંભીર રીતે ઘાયલ થતા તેમને સારવાર અર્થે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. તબીબોએ બાળકીની સારવાર કરતા જણાવવા મળ્યું હતું કે બાળકીના માથા અને શરીરના અન્ય ભાગો પર 30થી 40 જેટલા શ્વાનોના કરડવાના ગંભીર પ્રકારના નિશાન હતા. બાળકીની હાલત ગંભીર હોય બાળકીને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી સર્જરી વિભાગમાં દાખલ કરવામાં આવી હતી. એટલું જ નહીં, બાળકીનું ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું.
हमारा नाम रवि कहार है।
क्या घटना बनी थी?
मैं इधर लिए काम पे लिए आया था, बच्चा को रूम पे छोड़ के आया था। और इधर उस एक कॉलोनी है, कॉलोनी से इधर हमारा काम पे आया था स्टेशन डायमंड में, डायमंड कॉलोनी में था। इधर काम पे आया था स्टेशन में, बच्चा को छोड़ के आया है। इधर 9 बजे मुझे को मुंशी बोल रहे हैं तुम्हारा बच्चा को कुत्ता में काटा है। मैंने ठीक है जल्दी अस्पताल लेके आओ। अस्पताल में ठीक ठाक काम करा, डॉक्टर में अच्छा करके चेकअप करा। अभी क्या रिपोर्ट मिलेगा नहीं मिलेगा मुझे को पता नहीं है। ठीक है।
कितने टाइम पहले बच्ची को काटा है? कितने दिन पहले?
हाँ, संडे को दिन था।
कितने दिन? संडे के दिन।
हाँ, 9 बजे, 9 बजे।
कितने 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 बचके भरवाए?
हमारे घर पे चोट, सर पे में चोट काटा था। आप पे?
क्या नाम है आपकी बच्ची का?
हाँ,
आपकी बच्ची का नाम क्या है?
मार्सिला।
सूरत में आप कौन सी जगह पे रहते हो?
सूरत खेजू डायमंड।
પરંતુ 3 દિવસની સારવાર બાદ બાળકીનું ગત રાત્રિના સમયે દુઃખદ નિધન થયું છે. બાળકીના મોતના પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું હતું. બાળકીના પિતા રવિભાઈએ જણાવ્યું હતું કે અમે કામ પર ગયા હતા, બાળકોમાં રમતા હતા. તે સમયે મને જાણ થઈ હતી કે મારી 2 વર્ષની દીકરીને હાલ શ્વાનોએ બચકા ભર્યા હતા. જેથી બાળકીને સિવિલ હોસ્પિટલમાં લઈ આવતા તેને અહીં સારવાર ચાલી રહી હતી. આજે બાળકીનું મોત થયું છે. 3 જેટલા શ્વાનોએ દીકરીને બચકા ભર્યા હતા. અમારી દીકરી ગુમાવવાનું અમને ખૂબ જ દુઃખ છે. ડોક્ટરે સારવાર આપી પરંતુ તેને બચાવી શક્યા નથી.
તો આ અંગે ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે બાળકીના શરીર પર શ્વાનોના 30થી વધુ કરડવાના ગંભીર પ્રકારના નિશાન હતા. સિવિલ હોસ્પિટલમાં બાળકીને અદ્યતન સારવાર ગાઈડલાઇન મુજબ આપવામાં આવી હતી. આ ઉપરાંત બાળકીનું ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું. 2થી 3 કલાક જેટલો ઓપરેશનનો સમય લાગ્યો હતો. ઓપરેશન બાદ પણ બાળકીને તમામ પ્રકારની સારવાર અપાઈ રહી હતી, પરંતુ કમનસીબે બાળકીનું મોત થવા પામ્યું છે. બાળકીને બચાવવાના તમામ પ્રયાસો અમે કર્યા હતા. આમ સુરત શહેરમાં રખડતા શ્વાનોનો આતંક સામે આવ્યો હતો. વરાછા વિસ્તારમાં બાળકીના ગાલ પર બચકા ભરતા તેમને સર્જરી કરાવી હતી. ત્યારબાદ વેડરોડ વિસ્તારમાં પણ બાળકો પર શ્વાનોએ બચકા ભરી હોવાની ઘટના સામે આવી હતી. અવારનવાર આ પ્રકારની ઘટના સામે આવી રહી છે, તો બીજી તરફ મનપા તંત્ર સબ સલામતીના દાવો જ કરી રહ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા રસીકરણ અને ખસીકરણ પાછળ લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ ખર્ચ માત્ર પાણીમાં જ જઈ રહ્યો છે તે આ ઘટના પરથી સાબિત થઈ રહ્યું છે. ત્યારે મનપા તંત્ર આ ઘટના બાદ શું કોઈ બોધપાઠ લેશે કે કેમ તે એક મોટો સવાલ અહીંયા ઊભો થવા પામ્યો છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.